જય માતાજી બધાને, કેમ છો બધા? તો ભાઈ આજે છે દશેરા અને દશેરાના દિવસે અમે ગરબીની અંદર આઈ શ્રી ખોડિયારમાંનું હવન કરીએ છીએ દર વર્ષે દશેરાના દિવસે. પણ આ વર્ષે વરસાદે થોડીક લિમિટ વધારી દીધી છે, એના લીધે આપણે કંઈક પાછળ મંડળના લોકોએ બધા અમે છે ને આ રીતનું આયોજન કર્યું છે. અહીંયા માતાજીનું ખોડિયારમાંનું મંદિર છે અને આ બાજુ હવનની તૈયારી ચાલી રહી છે. તો કોમેન્ટમાં જય માં ખોડિયાર લખી નાખજો. ગરબી ચોકની અંદર અત્યારે ગામ બાલોટ, તાલુકો વંથલી, છોકરા બધા મોજમાં છે, પણ એને તો ઉપાધિ ના હોય. તો જય માતાજી લખો.
હવે મારી
તો વરસાદે હોબા ઉપાડ્યા પણ અહીંયા કાંઈ આપણું હાલે નહીં. જો આ બાજુથી પાણી એમનેમ ચાલુ છે અને આમ ઘણા લોકો આ બાજુ ઊભા છે અને હજુ તો ઓડિયન્સ આવવામાં છે. તો ઉપરથી પાણી પડે છે ચોકમાં, તમે જોઈ શકો છો ઉલેસની ઉપરથી જે એમ કહેવાય ને પાણી ભરાય એ પાણી પડવાનું ચાલુ છે. અને ટેબલ ટેબલ રાખ્યું છે, ટેબલમાં દોરી બાંધી અને તાલપત્રી બાંધી છે, કારણ કે કાંઈ આયોજન સરખું કરવાનો ટાઈમ જ નથી મળ્યો. રાતનો બાર વાગ્યાનો એક વાગ્યાનો વરસાદ એમનેમ ચાલુ ને ચાલુ છે, પણ તોય છોકરાઓ બધાય મળીને આ રીતનું કંઈક આયોજન ગોઠવું છે. ખૂબ સારું આયોજન કહેવાય, કારણ કે માતાજીનું હવન તમે દિલથી ધારો કે કરવું છે એટલે થાય, થાય ને થાય ને એમાં તમને માતાજી પણ સાથ આપે, દેવતાઓ પણ સાથ આપે. હવન કરવો છે તો થાય, પણ એની કૃપા હોય તો. જોઈ શકો છો તમે.
કીધું જ મેં, પૂછ નતું કીધું ભાઈ.
કેવડું આવડું કરતું લાકડા.
એવડું કરતું બટકું. આ પેલા કાકા આને પર ઉભા રહ્યો ને. આગળ સીધું અહીંયા.
ક્યાં આવે છે?
નથી આવતું.
ક્યાંય ના આવે, માથે બાંધી દીધું.
બોલો ખોડિયાર માની. તો ભાઈ બધાય જય બોલતા રહેજો. વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ, કોઈ ઢીલું ન મૂકતા, બરોબર ને? બોલો ખોડિયાર માની. હા મોજા. તો ભાઈ હવન તો કરવાનો જ થાય છે. મેઘરાજા એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. આવો હવન તમે મિત્રો ક્યાંય નહીં જોયો હોય, આ ટાઈપનો હવન તમે ક્યાંય જોયો નહીં હોય. ચાલુ વરસાદમાં હવન એ ગરબી ચોકમાં નવરાત્રીમાં આજે ઘણા જગ્યાએ દશેરામાં જે રાવણ દહન થાય એ પણ બંધ રહ્યા છે વરસાદના હિસાબે, પણ આપણે માતાજીની કૃપાથી કામ ચાલુ જ છે. જો તો હવન થઈ ગયો છે, કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો.
તો ગરબી માં આવડું આટો ફરીએ ને છોકરીઓ રમે.
હવે જેમ હોય બાકી આમ હોય.
નહીં.
ખમા ખમા ખમા.
હા, કાંઈ હું તો લાખું છે કે
મારે એ જ પાણી જાય છે.
પાઇપ તૂટી ગઈ.
અહીંથી આ બંધ કરી દે.
થોડીક રેતી નાખજો ભાઈ, ધોવાઈ જાય છે.
આમ તો આમ આ તો
આ બાજુથી ઉપરથી પાણી આવે છે, જો આ બધું પાણી ઉપરથી આવે છે, રેતી ધોવાઈ જાય, પણ તોય નહીં વાંધો આવે, થઈ જાહે. તો તમને હવન કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. ચાર મિનિટનો આપણો વિડીયો થઈ ગયો છે, તો મળશું નવા વ્લોગમાં. અને વ્લોગ આપણે કન્ટિન્યુ કરવા કે નહીં મને કોમેન્ટમાં કહેજો. Bye bye.